તો બધાને જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું અને અમે પણ મજામાં સેવી. તો જો આ બધા તૈયાર થઈ ગયા, જો સૂટ બૂટ પહેરીને. આ તો આની એન્ટ્રી તો જો ચશ્મા ચડાવે.
હા, આપણે આ તો કાકાના છોકરાને જાન જાય, આ તો મોજમાં જ રહેવાનું હોય.
આ તો ચશ્મા ચડાવીને લીધા જો, મોજમાં જ રહેવાનું. તો જો અમે જઈએ છીએ જાનમાં અને આને માવો ખાવો, તો જો આ માવો ખાય છે, જો જો આ માવો ખાય છે. જો
માવો ખાવાનો જ હોય ને, માવા વગર તો આપણે હાલે નહીં, ધ્યાન ન પડે.
માવા વગર શેનો પડે નહીં.
હાલો, આપણે ગાડીઓ આવશે પછી હવે.
તો પછી જો આ માવો ખાય છે અને આ પંખા નીચે ઊભા રહી ગયા છે. આ પંખો છે ને, આ માવો ખાય છે, તમે બધા ઊભા છે. તો સારું ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો, કેમ કે આપણે જઈએ છીએ જાનમાં તો બહુ મજા આવવાની છે જાનમાં. તો વિડીયામાં બન્યા રહેજો. તો હાલો બધા જાનમાં, અમે જઈએ છીએ જાનમાં. તો જો અમે ગોખલાણા ગામમાં પહોંચી ગયા છીએ. ગોખલાણા ગામ વિશે આવ્યું છે, સરસ મજાનું ગામ છે. આપણે તો પહેલી વાર આવ્યા છીએ ગોખલાણા ગામમાં, તો સરસ મજાનું ગોખલાણા ગામ છે. તો જો અમે હાલ્યા જઈએ છીએ ગામમાં, આગળ વિડીયામાં બન્યા રહેજો.
તો જો મિત્રો, અમે ખંભાળા નીકળ્યા હતા તો ભાઈબંધ એક અમારા સબસ્ક્રાઈબર છે, તો કે અહીં નીકળો તો મળતા જઈજો. તો કીધું હાલો એની દુકાને હાલ્યા જઈએ આપણે. તો આજે એની દુકાને આવી ગયા છીએ. તો આ એની દુકાન છે શ્રીરામ ઇલેક્ટ્રોનિક્સ, ખંભાળા રોડ ઉપર જ છે હાવ. જો જો આ છે રાજુભાઈ. તો રાજુભાઈ કેમ છો?
બસ મજામાં થઈ જો.
રાજુભાઈ કીધું ના કહેતા કે ખંભાળા આવો, એટલે કે તમે આવજો. તો કીધું હાલો ખંભાળા રાજુભાઈને મળતા જઈએ આપણે.
સારું કરીને આવ્યા છે.
આવવું તો પડે જ ને ભલા, તમે અમારા સબસ્ક્રાઈબર છો, અમે ન આવી. જો એ આમ બેસી ગઈ જો. તો જો મિત્રો, હવે અહીંયા એક તળાવ આવ્યું ને તો ઊભા રહી ગયા હેવી. તો જો આ તળાવ મસ્તીનું તળાવ છે, સુપર નજારો છે. તો અમારે આમ જો જાન અહીંયા છો કાં હોમાં કાકા, શાંતિ છે ને? તો વાંધો ને, કાંઈ બોલતા જ નથી પાછા. હું એમને એમ કે વિડીયો લીજો તમે, આમાં શું વિડીયો મારી લેવા તમને.
તો જો અમે આ બધા પીડા ભૂલા, જાનમાં જવાનું હતું અને આવી ગયા. જો આ ઈતરિયાના તળાવ, જો આ તળાવ ના ગેટ બંધ છે અહીંયા, તો જાવું ક્યાં? તો જો આ બધા ગાડી પાછા આવે, જો
થઈ જાય છે. એ તો 2 મિનિટ ઊભા આમ ગાવી નાખ્યું, પછી મેં કાંઈ બે
એ ગયા. આમ બધા ભૂલા પીડા છે, તળાવે આવી ગયા છે. આ દરવાજો બંધ છે. જો જો સરસ મજાનું તળાવ છે. તો સારું હાલો, ભૂલા પડ્યા તો પડ્યા, પણ થોડીક રેલું બની જાય. કા કુલદીપ? એ કુલદીપ. તો જો હવે જાન માંડવા તરફ જાય છે. તો જો વિડીયામાં બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ માંડવે બધાય વરાજાને લઈને. જો વરાજો આમ છે, હમણાં બતાવું તમને વરાજો. તો જો કેવા સરસ મજાના બધા ડિસ્કો. તો જો મારા વરરાજા ભાઈ આવી ગયા છે માંડવે અને ઢોલવાળા આડા ફર્યા છે. તો જો વરરાજાના મમ્મી છૂટા લે છે અને હવે જવાના છે પૈસા ઉડાડવા ઢોલી. તો તમે જો વરરાજાના બેન પણ આવી ગયા ફેટો વાળે, એને પણ તમે જો.
પેલા પહેરાવી દે.
એ આમ રહ્યો.
એ લોઠડા હે, ફોટા લઈ લીજે
ફોટા હોતન
ઓર્ડરમાં.
તો જો સરસ મજાનું જમવાનું છે અને બધા સરસ મજાના જમે છે અને અમે જમવા જઈએ છીએ. તો હાલો બધા જમવા. આપણે જો લગ્નમાં ગયા હતા, મારા કાકાજીના છોકરાની જાન આજ ગઈ હતી, તો અમે જાનમાં ગયા હતા બધા એને સરસ મજાની અસલ મજાની મોજ કરી બધાએ અને બહુ મજા આવી જાનમાં. અને ઈતરિયા જાન ગઈ હતી, મારા કાકાજીનો દીકરો પણ ગયો હતો ઈતરિયા, તો આપણે ન્યા જાનમાં ગયા હતા. તો સારું હાલો હવે વિડીયાનો અહીંયા એન્ડ કરી નાખવી. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો જરૂર ને જરૂર. તો મળશું એક પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.